જય હો. ઉમિયાજીના વાલો અંગેથી ઉતર્યા, જીના વાલો મોરી નંદી કહેવાય, એ મારો હોળીઓ નંદી કહેવાય. અરે હાલો હાલો,
એ હાલો હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાવા જઈએ. ઓ કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો. એ આપણું વિનગર.
આનો તાળે હાથીમાં કંકાવટી ચોખલિયાનો મોતીડે ચોકી પુરાય, એ મારો મોતીડે ચોકી પુરાય. અરે હાલો હાલો,
ઓ હાલો હાલો મારી સૈયારો, ગણેશ વધાવા જઈએ જઈએ રે જઈએ. હાલો મારી સૈયારો, હાલો મારી બેનડીઓ, માડીને વધાવા જઈએ. હો કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો, કુંભ ગડુલો ભરી લાવે મારો સાહેબો. અને અહીંયા આવેલા અમારે વિસનગર વિસનગરના તમામે રહેવાસી, તમામે અહીંયા જેટલા પણ છે બધાને વિનંતી કે આપ શ્રી સૌ ગરબાની લાઈનમાં ગોઠવાઈ જઈએ. ખાસ અમારા ઉમેદપુરી ઉમેદપુરી બાપુનો આ જોરદાર મહોત્સવ અને એમાં આ બધા આયા છો એટલા માટે આ બધાને વિનંતી કે અહીંયા ભીડ ના થાય એવી રીતે આપણે બધા ગરબાની લાઈનમાં ગોઠવાઈ જઈશું. જય હો. અને હા, અહીંયા આયોજકોનું પણ કહેવું છે કે અહીંયા દરેકને પોતપોતાની વસ્તુ સાચવવાની રહેશે, એટલે કે ખિસ્સામાં જે મોબાઈલ, પોતપોતાનું પાકીટ, જે લોકોએ દાગીના પહેર્યા છે એ બધાને પોતપોતાની વસ્તુ સાચવવાની છે એવું અમારા આયોજકોનું કહેવું છે. જય હો, જય હો. ઓ હો હો, લા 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 લા. તેરી મેરી કહાની હૈ, એક પ્યાર નગમા હૈ.
જય હો.
ઓ હો ઓ.
ઓ માં શેરી વડાવી સજ કરાવું ઘેર આવો ને. એ માં શેરી વડાવી સજ કરાવું ઘેર આવો ને.
હે હે આંગણીએ ફૂલ રાવો, માતાજી ઘેરે આવો ને. આંગણીએ ફૂલ રાવો, માતાજી ઘેરે આવો.
એ માં શેરી વડાવી સજ કરાવું ઘેર. એ માનોયું તારા દેસુ ઓરડા ઘેર આવો ને. એ માનોયું તારા દેસુ ઓરડા ઘેર આવો ને.
હે શું મેણી મોલ, હે મારે ઘેરે આવો ને. માને દેશું મેણી ના મોલ, હે મારે ઘેરે આવો ને.
એ શેરી વડાવી સજ કરાવું ઘેર આવો ને. મારી શેરી વડાવી સજ કરાવું ઘેર આવો ને.
જય હો.
એ આ વિહનગર આ. હો ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની. હો ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની.
હે પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી. પૃથ્વી પેલા તમારો વાસ, જુગ પેલા જન્મી માં જોગણી.
હું ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની. ઓ માં ધન્ય માં તું જોગણી માં, ધન્ય માં ભવાની. એ આ ગરબાની મોજ આ.
હે નોતા સૂરજ માંડી નોતા ચાંદલિયા, નોતા દેવો ના દરબાર. હે નોતા માંડી નોતા ચાંદલિયા, નોતા દેવોના દરબાર.
નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી માં જોગણી. નોતા દેવોના દરબાર, જુગ પેલા જન્મી તું જોગણી. ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની. હો ધન્ય માં તું જોગણી, ધન્ય માં ભવાની. જય ઉમેદપુરી બાપુ. વાહ વાહ. ઓ લા લા લા, વાહ વાહ. ઓ ઓ માવડી માં, એમાં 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 માવડી મારી ચાંદો ચડ્યો રે આકાશ, માવડી મારી ચાંદો ચડ્યો રે આકાશ. ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં, ઝીણો ઝીણો મોતી વેરાણો માના ચોકમાં. હારે હું તો વીણું વીણું ને ના વીણાય, હારે મોતી વીણું વીણું ને ના વીણાય. ઝીણા ઝીણા મોતી વેરાણા માના ચોકમાં, એ ઝીણો ઝીણો મોતી વેરાણો માના ચોકમાં. ઓહો, એ આ મારું વિહનગર, આ
જય હો.
વાહ મારું વિનગર, જય હો. ઓ વેણી વેણી થાકી તોય વીણ્યા વીણાય નહીં, જોઈ જોઈ થાકી તોય આભમાં સમાય નહીં. ઓ વીણી વીણી થાકી તોય એ વીણ્યા વીણાય નહીં, જોઈ જોઈ થાકી તોય સાબમાં સમાય નહીં.
ચાંદો ચડ્યો રે આજે માવડીમાં રે આકાશ.
એ ઝીણા ઝીણા વેરાણા માના ચોકમાં, એ ઝીણો ઝીણો મોતી વેરાણો માના ચોકમાં. ઓહો, એ આ ગરબાની મોજ. હા, જય ઉમિયા.
રે માટે લિયો ધામ ખરો રે માટે ત્યાં છે સ્થાન ખોડિયાર રે હા.
ઓ ત્યાં છે સાન ખોડિયાર ના રે હા, ત્યાં છે ધામ ખોડિયાર ના રે હા.
ગઢે ઘરેથી માજી પધાર્યા, આવ્યા છે માટેલ ધામ રે હા.
ઓ આવ્યા છે માતે ધામ રે હા, આવ્યા છે માતે ધામ રે હા.
મોજ હા, જય ઉમિયા.
એ સાથે બેનડીઓ સંગમાં બિરાજતી, સાથે બેનડીઓ સંગમાં બિરાજતી, મંદિરિયો દ્વાર રે હા.
હો મંદિર યુગમણે દ્વાર રે હા, મંદિર યુગમણે દ્વાર રે હા.
એ ત્યાંથી ગોવાળ ધરા પર આવ્યો, પૂછ્યું અલ્યા કે આવ્યો રે હા.
એ પૂછ્યું અલા અહીં કેમ આવ્યો રે હા, પૂછ્યું અલા એમ કઈ આવ્યો રે હા. અહીંયા આખું આપણું વિષ્ણુ અહીંયા જોરદાર અમારા ઉમેદપુરી બાપુની રજત જયંતિ નિમિત્તે આવો જોરદાર મહોત્સવ થઈ રહ્યો છે. કાલે ડાયરામાં પણ તમે મજા કરી છે. I hope આજે ગરબામાં પણ એવી મોજ કરી લઈએ કે એક યાદગાર પ્રસંગ બની જાય એવી મોજ કરવી છે. આ બધાનો સાથ અને સહકાર જોઈશે, એટલા માટે આપનો રિસ્પોન્સ, આપનો સાથ અને સહકાર અમને આપતા રહેજો. અને બહેનો ગરબા રમે છે એમને સબ મેરા કર દિયા. ઉમિયા તમારો આસરો એમાં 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 ઉમિયા તમારો આસરો એમાં એમાં એમાં.
મુઠ્ઠી ભરે બાજરો ને ભર્યો પાણીયારો દેજે, આગણીએ પારણા ઝુલાવજે, આગણીએ પારણા.
આસરો એમાં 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 ઉમિયા તમારો આસરો એમાં. જય ઉમિયા, જય ઉમેદપુરી બાપુ.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા રમતા.
ઓ માં, બેફિકર છોરુડા રમતા.
ભૂલીએ તને જો માં તું ના ભૂલે, રાખજે સદાય ગમતા એ માં.
રાખજે સદાય રમતા.
એ રાખે તેડીવાને આવે યમે કો.
યમી કો દી માની કો દી મોગલ નામ લેતા જાય જીવડો મારો હે માં.